મારા દીકરા મારા એ કાહરો હારો કર્યો, પણ દીકરાઓ આ દાદા પાસે તમારો નો મેર પડે. મારા દીકરા બીજો કાંઈ પેતરો નથી કરતા ને. લાય ચાલો.
હા બેસ તમ તારે બેસ. આમ તો રાંધવાનું તો તારે જ છે એટલું સમજી લીજે.
કા દીકરા હવે કેડ બેડ દુખે હે?
ના દાદા.
તો આમ જો દીકરાઓ, આ ઘરની હરખી ધ્યાન રાખજો અને હું જાઉં છું બાય. અને આમ જો એકેય વિયા નો જાતા, નકર ઘીરે આવીને ધબધબાવીને લઈ આવીશ પાછા. જ્યાં લગન પૈસા ન વરે ને ત્યાં લગન તમારે ધંધો જ આયા કરવાનો છે, સમજ્યા?
હા,
મારા બેટા ભાગવાની કોશિશ તો કરશે જ, આને ધ્યાન રાખવી જોઈશે.
ખજુરિયા, એક વાત કહું તને?
મારે તારી કોઈ વાત ન સાંભળી હો.
આમ જો મારા ભાઈ, અત્યારે આપણે બાજવાનો ટાઈમ નથી, અત્યારે આપણે ભાગવાનો ટાઈમ છે. આમ જો પછી બહાર નીકળી જવી ને પછી તું મારે ન બોલાવવું હોય ને તો તમ તાર ન બોલાવતો, પણ આમ જો અત્યારે નીકળી જવાય, દાદા હે નહીં તા.
દુલારામ, એ વાત તારી હાચી, મોકો હારો હો.
હે હાલ મૂકી દે, મૂકી દે.
હા
ખજુરિયા, આમ જો હાલતા હાલતા હાથ મારતા જવી, દાદાની ઓલી સુટકેસ પડી ને એ લેતો આય, હું આમ ટપી જાઉં ને એટલે લઈ લઉં. જા.
દુલારામ, એ વાત તારી હાચી હો.
ક્યારે ખજૂરીઓ આવશે? દત આવે તો સારું.
મારું બેટું છે છૂટકે ન જડતું, આ ક્યાં મીકવું છે? દુલારામ, છૂટકે તો છે જડતું નથી.
તારામાં બુદ્ધિ જ નથી, તને કોઈ દી કાંઈ ન જડે. આમ જો તું રહ્યો ને વંડી ટેપીને વેલ પારે, હું લેતો આવું છૂટકે, જા.
ખોટા કીધું નહીં અહીં મુવો તો.
ખજુરિયા, મારે એકલો એકલો થોડો માર લઈ લેવાય. પૈસામાં તું ભાગીદાર હતો તે આમાંય ભાગીદારમાં રહેવું પડે.
એ દીકરીઓ, એ આમ બારી ના આવો. દીકરીઓ, તમને એમ કે દાદો વિયો ગયો હે, પણ મારી નજર તમારા ઉપર જ છે. હવે ભાગવાની કોશિશ કરી એટલે દીકરીઓ સો મહિના કામ કરવું પડશે. હા, એટલે હવે બીડી લઈ આવું. હવે દીકરો મારો એકેય નો ભાગે.
આમ તો ગધાડા બે રોટલી વધારે બનાવજે, ત્યાં તારા બાપનું ન બગડતું. બપોરે રહું ભૂખ્યો.
પૂછ્યો ક્યાંથી રહેતો હશો? હમણાં ધરવી ન દીધો.
આ કર વાત કર તમ તારે, ત્યાં સુધી તારે આ સુલાનો ધુમાડો જ ખાવાનો, એટલું સમજી લીજે.
ખજુરિયા, એમ તો તારી વાત તો હાચી હો, ભાઈઓ ભાઈઓમાં ભડવાઈ ન કરાય.
હવે મૂંગો રે તો સારું છે, મને હલવાડવા વાળો જ તું છો.
ખજુરિયા, એ બધી ભૂલું રહે ને હવે કોથરામાં નાખ, જો અહીંથી આપણે નીકળવું હોય ને તો.
હે
આમ જો ખજુરિયા, આ દાદા ભેગો રહ્યો ને હું પહેલેથી સૌ, અને દાદો મરે ને તો આ મિલકત રહી ને એ મારી થાય, અને આ મિલકત મારી થાય એટલે અડધી તારી થાય.
એ કેવી રીતે?
દાદાનું આપણે ખૂન કરી નાખવાનું છે.
પણ દુલારામ, દાદાને મારશે કોણ?
દાદાને તું મારીશ.
હે, હું નથી મારવાનો.
હા, તું આમ ગભરામાં ભલા માણા, તારી માથે કાંઈ નહીં આવે. આમ જો ખૂન થાય એટલે પોલીસ અહીં આવે, પૂછપરછ કોની કરે? એટલે આ બધા આડોશી પાડોશી કે આ છોકરો એમને ભેગો રહેતો હતો, મારા હાથના નિશાન લે ને તો આપણે બે આટીમાં આવી જાવી, અને અહીંયા તને કોઈએ ભાર્યો નથી અને તારું નામ આવે નહીં, એટલે તું દાદાને ખૂન કરી નાખ ને દાદા વહી જાય અને પોલીસ બે દી પૂછપરછ કરશે, પછી કોઈ આવવાનું નથી, પછી તારા આવી આવવાનું, અડધી તારી ને અડધી મારી.
પણ દુલારામ, મન તો પાછો નહીં છેતર ને,
આમ જો બસ
તું વારી ઘડીએ આમ તો કરે.
એ ગધેડા, આટલી મિલકત મળતી હોય તો મને લાલચ ન હોય? હે,
પણ એમ નહીં દુલારામ, દાદાને મારવા ક્યારે?
એ તું ઉપાધિ કરવા હું હમણાં કહીશ તને. આમ જો અત્યારે કામ કરવા માંડ તારું હાલ.
એ મહા, કોની વાટ જોવો છો?
એ બટા, ઓલા ભગલાની વાટ જોઉં છું.
એ મહા, ઈનું તમારે શું કામ છે?
એ સત્સંગ હારો કરે છે ને, ઘડીક હા ભળી.
એ મહા, એ બધાને સત્સંગ શીખવાડવા વાળું કોણ છે?
એ કોણ છે?
એ હું સૌ હું.
એ ભૂરિયા, મને ખબર જ નથી.
એ મહા, તમે જો મારા બે ભજન સાંભળો ને તો તમે બધાય કલાકારને ભૂલી જાઓ. આહા, આજ મારા કામ છે ને તો હાલો તમને બે કડી સંભળાવતો જાવ. હાલો હાલો. મહા, એ ડેગડું લેતા હોય.
ના ભૂરિયા, આ ડેકાને શું કરવું છે?
એ મહા, મારી પાસે તંબુરો અહીં હાજરમાં ન હોય એટલે આસો પાત્રો મારે તાલ જોઈ.
હા છે.
હે કામલા, વધતો જાય તારો ધંધો તોય તારો દીકરો ફરે વાંઢો. હો કામલા, વધતો જાય તારો ધંધો તોય તારો દીકરો ફરે વાંઢો. એ ધૂતી ધૂતીને ધન ભેરું કીધું, કોઈ ગરીબને નો દીધું. એ ખાવા વાળું તારે કોઈ નહીં વધે દીકરા, જાય છો જંતર વગાડ તારે કામલા, વધતો જાય તારો ધંધો તોય તારો દીકરો ફરે વાંઢો. કા પણ આખું ભજન મારા મહાનું નવું બનાવ્યું તોય મારા મહાને આ કલાકારની કદર નથી. આ નથી કેતા માણા, આ ખાખરાની ખીલકોડી આંબાના રહમાં શું જાણે.
દુલારામ, આ દાદો ક્યાં ગયો છે? આયો નહીં હજી.
શી ખબર કે વાવટી કરવા વહી ગયો.
દીકરા બપોરો થઈ ગયો.
હા દાદા, બધું તૈયાર થઈ ગયું, તમે બેહો, હું લેતો આવું. દાદા એક વાત કહું તમને,
આ શું છે કે
આ ખજૂરિયો નો રહ્યો દાદા, એ મને જ એવું લાગે તમને મારવા કરે હે.
ખોટી નો થામા, ખોટી નો થામા હો.
દાદા મેં તમારું અન્ન ખાધું હે, કોઈ દી ન ખોટું બોલું, મારથી એક ભૂલ થઈ જાય ને એ થઈ જાય હે. દાદા મને મારો દીકરો શું કહેતો ખબર હે? દાદાને કે શરીરના ગોદા મારી દેવા હે.
હે
હા
હા, શું કેસ?
આમ જો દાદા, તમને વિશ્વાસ ના આવતો ને મારી માથે, આયાનો વાત.
જો કપાતર આ તારું ખોટું નીકળ્યું ને એટલે તારા સાંભળા બગાડી નાખીશ.
કાંઈ વાંધો નહીં દાદા.
આ એક કામ સફળ થઈ જાય ને તો આખી જિંદગી ઉપાધિ નહીં.
ખજુરિયા જા ખાઈ લે જા.
વાહ દીકરા વાહ, દાદાને દાંટો કાઢી નાખ્યો ને. હે
દાદા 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 શું દાદા?
મારો દીકરો મને મારવા ઊભો છું. અરે દીકરા, હવે તારે ત્રણ વરા અહીંયા જ કામ કરવું પડશે. થા બેઠો બેઠો થા, નહીં કામ કરવા. દીકરા તું ક્યાં જા?
હું કામ કરાવું ને ઓલાને કઈક.
ના તારે કામ નથી કરવાનું, તું દીકરા બેસ તમ તારે.
હે
હા કામ તો હવે ઓલો ગધાડો જ બધું કરશે.
સારું દાદા, ગરમી સડે છે, ભગવાન નો પાડ માનો બચી ગયા.